જુની અદાવતના સમાધાન માટે દસનાળા પાસે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં કારનો અકસ્માત કરી યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં યુવાનનું સારવાર દરમિયાન મોત નિપજતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કર્યો. એક વર્ષ પૂર્વે બોરતળાવ ગાર્ડનમાં ફોટોગ્રાફી કરવા માટે હાર્દિકભાઈ અશોકભાઈ કુકડિયા ગયા હતા. તે સમયે દિનેશભાઈ રમણભાઈ ગોહિલ, હરેશભાઈ ઉર્ફે ભાકો પરમાર, યોગેશ પોપટભાઈ વેગડ અને સંજયભાઈ સાથે કોઈ બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી આ ચારે ઈસમોએ હાર્દિકભાઈ અશોકભાઈ કુકડિયા સાથે સતત ઝઘડો કરતા રહ્યા હતા, જેના સમાધાન માટે તેમને દસનાળા પાસે બોલાવવામાં આવ્યા હતા, જ્યાં ત્રણ ચાર મિત્રો હાર્દિકભાઈ સાથે ગયા હતા. તે સમયે કારનો અકસ્માત કરી તેમને ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. બાદ હાર્દિકભાઈને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા સારવાર દરમિયાન હાર્દિકભાઈ કુકડિયાનું મોત નિપજતા પોલીસે હત્યાનો કલમનો ઉમેરો કરી દિનેશભાઈ રમણભાઈ ગોહિલ, હરેશભાઈ ઉર્ફે ભાકો પરમાર અને યોગેશભાઈ પોપટભાઈ વેગડ તેમજ સંજયભાઈને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો અને ત્યાં પરિવારજનોએ આરોપીને પકડવાની માંગ કરી હતી.
હવે બનાવમાં તો એવું છે કે એને એકાદ વર્ષ પહેલાં એને બોલાચાલી સામાન્ય થઈ હતી. બોલાચાલી એટલે આ લોકો પી ગયેલા હતા અને આ લોકો મારા મામાનો દીકરો છે એ ગાર્ડનમાં બોરતળાવ ગાર્ડનમાં ફોટા પડાવતો હતો અને આ લોકોને પીતા હતા. પછી કે સામું જવા બાબતથી માથાકૂટ થઈ એટલે મારા મામાના દીકરાએ થપાટ બપાટ મારી લીધી હશે. પછી આ લોકો ત્યાંથી વિયા ગયા. પછી એનો નંબર કોન્ટેક્ટ કરી ગોતીને એને અવારનવાર ફોન કરતા હતા, ધમકી મારતા હતા કે તને મારી નાખશું, માફી માંગી લે તો મારી નાખશું, એમ વિડીયો બનાવો છો, મારે પગે લાગતો વિડીયો બાપ બોલી જા, એવું બધું બોલતા હતા, અવારનવાર ફોન કરતા હતા. પછી છેલ્લે મારા મામાના દીકરાથી રહેવાનું નહીં એટલે એ મને ફોન કર્યો કે આ લોકો આવી રીતે કરે છે, બરોબર છે. પછી વાય મીડિયા એ લોકોને એવી ખબર પડી કે આના મામાનો દીકરો થાય છે એવું, એટલે મને ફોન કર્યો એ લોકોએ. એ પરમદી 3 દિવસ થયા ને એ ફોન આવ્યો હતો એને વિસલા 3-4 દિવસ થઈ લોકોનો ફોન આવ્યો હતો કે ભાઈ શું કરવું છે? મતલબ અમે એમ કીધું ભાઈ તો કેમ કરવાનું છે, આપણે બને ત્યાં લગી બેઠું પતાવી દેવું છે, વધારવું નથી.
એમાં યોગલો નામનો છોકરો છે ને જે જગીરો, એ એમ કહેતો છે અમારે એનું ડોકું જ જોતું છે. કોનું? આ હાર્દિક અત્યારે જે મરણ થઈ ગયું છે ને છોકરાનું. એટલે મેં કીધું ભાઈ એવું કાંઈ નથી કરવું, આપણે બેઠું પતાવવું હોય તો તું વાત કર. તો એ કે હાલો બેઠું પતાવી દઉં છે, આપણે ક્યાં મળવું છે? તો મેં કીધું તમે કહો ને અમે મળવા આવી, કેમ કે અમારે સમાધાન કરવું હતું, બરોબર છે. એટલે અમે 10 નાળાવાળા રોડ ઉપર નારી ગામમાં બોલાયા અમને, અમે લોકો ગયા અહીંથી 7-8 જણા, પતાવવું હતું એ કારણે, બરોબર છે. એટલે આગેથી એ લોકોની ફોર વ્હીલર એવું બધું અમે જોઈ ગયા, બરોબર છે. એટલે અમે ગાડીઓ પાછી વાળી લીધી, ગાડીઓ પાછી વાળી લીધી એટલે એ લોકોએ વાહે કરી ગાડીઓ, એટલે એક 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 એકની ગાડીઓ ઉડાડી. એમાં 3-4 જણાને નાનું મોટું વાગ્યું છે અને એક છોકરો અત્યારે ઓફ થઈ ગયો છે, જે મારા મામા દીકરો હાર્દિક છે ને, એ
આ બાબતે પોલીસ ફરિયાદ કરી હતી.
પોલીસ ફરિયાદ કરી છે.
અચ્છા, મૃતદેહ સ્વીકારવાનો પછી ઇનકાર કર્યો હતો તમે?
હું
મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો તમે, ના પાડી હતી કે?
આ આરોપી પકડાના નથી એટલે અમે કહેતા હતા પોલીસ ફરિયાદ અમારે કાંઈ નથી, પોલીસ વિરુદ્ધ અમારે કાંઈ નથી. ટૂંકમાં અમારે આરોપી પકડવા છે, આરોપી નથી પકડાતા હજી. અને આરોપી છે ને ગુનેગાર માણસ છે, 302ના આરોપી છે. જે ભાકો નામનો છે ને પેલો આરોપી ભાકો હરેશ ભાકા પરમાર, એવડો એ મેન આરોપી 302નો છે. 302માં 10 વર્ષ પહેલાં એ મર્ડર કરેલું હતું. ઓગેશ નામનો છોકરો છે એ 307માં સજા કાપીને આવેલો છે. દિનેશ નામનો છોકરો છે એવડો એ જતા સમયે કાચામાં જેલમાં 24-26 307માં છૂટી ગયેલો માણસ છે. બધા ગુનેગાર જ માણસ છે ટૂંકમાં. અને આખો પ્લાન જ હતો આ લોકો મને મારી નાખવાનો અને એને મારી નાખવાનો, બે ભાઈઓને ઉપાડવાનો પ્લાન જ હતો, સમજ્યા?
માંગણી શું છે?
પણ કોની અમારી માંગણી એ છે કે આરોપી પકડાઈ જવો જોઈએ.
માંગણી શું છે હવે આપની? માંગણી શું છે હવે?
કે અગાઉ બોર તળાવ જે વિસ્તાર જે છે ત્યાં ફોટોગ્રાફી કરવા બાબતે આ કામના જે દિનેશ અને જે છે હાર્દિક ઉર્ફે ટીંચો તેને મનદુખ હતું, તેનો સમાધાન માટે બોલાવેલા અને સમાધાન માટે જે આ લોકો જે આવ્યા તે દરમિયાન આ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને જે સાહેદો જે છે તે ટુ વ્હીલરમાં આવેલા હતા અને જે આ કામના જે આરોપી હતા દિનેશ ને હરેશ, તેની પાસે ફોર વ્હીલ ગાડી હતી. તો આ સાહેદો જે છે નારી બાજુ બાઇક લઈને જતા હતા, એ દરમિયાન પાછળથી આ દિનેશ અને તેની ટીમ જે છે આરોપી ચાર જે છે તેણે આ કામના જે હાર્દિક ઉર્ફે ટીંચો ટુ વ્હીલરમાં હતા તેને પાછળથી જે છે તેની ફોર વ્હીલ ભટકાડી, તેમાં આ જે ટીંચો ત્યાં પડી ગયેલા અને તેને ગંભીર ઈજા થયેલી હતી અને પાછળ જે સાહેદ બેઠેલા તેને બી ફ્રેક્ચર થયેલો અને બીજા બી સાહેદો હતા તેની પાછળ આ લોકોએ ગાડી ફૂલ સ્પીડમાં બેફિકરાઈથી ચલાવી અને તેઓને બી નાની મોટી ઈજા કરેલી. આ કામે જે ભોગ બનનાર જે છે હાર્દિક ઉર્ફે ટીંચો, તેને 108 દ્વારા સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને આજે વહેલી સવારે તેમનું મૃત્યુ થયેલું છે. આ કામે શરૂઆતના સ્ટેજમાં એક અકસ્માત હોવાની હકીકત પોલીસને જાણવા મળેલી, પરંતુ પોલીસ દ્વારા સ્થળ પર જઈ અને સાહેદો અને.